ગરીબ માણસો જે છે મજૂરી કરતા માણસો આ લોકોના પૈસા વધારે ફસાય છે અને ગુજરાતની અંદર આ એક પ્રદીપ નથી આવા ઘણા બધા છે તમે કે ગુજરાતની અંદર વારંવાર આવા કૌભાંડો અને કૌભાંડીઓ પેદા થયા રાખે છે એમને આ સ્કીમ એટલા માટે આપી હતી કે ભાઈ તમે આમાં રોકાણ કરો અને એના એજન્ટ હતા લલિત ઝાલાના પુત્રો એના

છોડવામાં આવેલ છે આ જામીન અત્યાર સુધી આપ્યા તો બાકીના જે ચેક રિટર્ન થયા એનું શું આજે સામાન્ય માણસના જે બટુકભાઈએ વાત કરી કે એક ચેક રિટર્ન થાય તો છ મહિના એક વર્ષની એમને સજા થાય છે તો આ માણસના બસો થી પાંચસો ચેક રિટર્ન થયા તો એમને સજા શા માટે નહી માટે અમે પ્રશાસન પાસે એટલી માંગ કરીએ કે ભાઈ વહેલી તકે આ બાબતનો નિવેડો લે આવે આ માણસની ધરપકડ કરે અને

બધાની પાસે પ્રાર્થના છે અધિકારીઓની